મિત્રો, આજે અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આગળ વિડીયો આવે, તમે મિત્રો જુઓ, કોમેડી સાથ વિડીયો આવે છે મિત્રો. આજે કોમેડી મેન ડેડકુ અને એક મિત્ર બીજા આવે મિત્રો. આજે તમે વિડીયો જોઈ લો મિત્રો, આજે વિડીયો નવો વિડીયો આવે મિત્રો.
અમાર કૂતરો સાપરા નહીં આવે, પલળેલો છે, અમે સાપરા નહીં મજા પકડે ટીડકા. અલા મને એક તો ભોય મેકી છે, આ બીજું છે કે ગીરકું છે. હા હા, વગાડો ભાઈ વગાડો. ડીજે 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 ડીજે. અલા તારી, અલા પેલી કઈ લઈ જા. લઈ લા. આ જો અમે ડાન્સ કરા ઘડી ઘડી. ડીજે ડીજે ડીજે. પડી ગયો હવે, ટીડકો પડી ગયો, પડી ગયો. અલા દોડે, અલા દોડે, દોડે, અલા દોડે, દોડે, અલા દોડે, દોડે, અલા દોડે, દોડે. તો ગાઈસ, જો કૂતરો જો, આ ગિરકુ જો ગત્તુ હમુ રહેતું નહીં તો બેસતા કરા દોડી હેડો. અલા ના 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 ના. પાડી હેડી તું. લે. તો દેડકો આ છે. તો હવે ગિરગુજા લઈને આવતા રહ્યા છો.
હરી જશે ગિરગુજુ.
યાર ના તો દેડકો આવી જશે. તો અરે દેડકો ઊભું છે તો ચાલ, આ દેડકો પેલું પાણી પડ્યું જતો રે કે જતો રે કે આમાં ઢીંગલો સાતો ઢીંગલો એ તું જતું રે. દેડકો આપણે ગિરગુજો રમવાને એલું છે. કોકડા કોકડા જા દેડકા, જાતું નહીં. એ બોલ કી
નહીં બોલું.
દેડકા. તો આજે દેડકું 12 મહિના ના પડ્યું છે. આ જોયા કેવું દેડકું નાવે છે? ઓલા નાય શું ઓમ ઓમ નાવા છું. ઓમ નાવા છું પડે મન ના પડે. હું તો કાલ દેડકા નાય માં ખાય પડા જાય કે દેડકા ખોટી ખોટી માર પડી જાય. 12 મહિના ના છે. ધોરણ ગાળો પડે એમ તો કાલ તો જો વાલે તીતું ખબર નહીં પડતી દેડકા. આ ધોરણ ગાળો મારો તે દેડકા. હું તો જોડે હામું નહીં કરે. આપણે દેડકું રીશે બળી છે જબરજસ્ત. કાલ બીજો ભાગમાં તો ગાળા નાખવાનું છે ને કે કોઈ કહાડ નેરમાં શું હોય, નેર કો પાણી હેરતો છે ને કે હો કહાડ છે. તો દેડકા બધા મેં ઘણો ડિસ્કો કરી નાખો. ડિસ્કો નાખી.